સાયકલ ઉપર નાસ્તા વેચવાથી લઈને રૂપિયા 1300 કરોડનું ટર્નઓવર બનાવવા સુધી, Bipin Hadvani, founder of Gopal Snacks, તેમની જર્ની કોઈ બોલિવૂડ મૂવીથી ઓછી નથી. રાજકોટમાં Gujarati નાસ્તાનો બિઝનેસ શરૂ કરવા માટે માત્ર 4500 રૂપિયા લઈને તેમણે ઘર છોડ્યું હતું. થોડાક જ વર્ષોમાં તેમના પાર્ટનર સાથે અલગ થવું પડ્યું, ત્યારે હદવાણીજીએ ફરીથી તેમના પત્નીના સપોર્ટ સાથે સ્ટાર્ટઅપ શરૂ કર્યો, ગોપાલ સ્નેક્સ, અને આખા રાજકોટમાં સાયકલ ઉપર જ દુકાનદારો અને રિટેલર્સને વેચવાનું શરૂ કર્યું. પણ ફક્ત 10 વર્ષની અંદર ભારે દેવામાં આવવાથી તેમને પ્લાન્ટ બંધ કરી દેવો પડ્યો. પરંતુ તેમણે ખૂબ જ ધીરજ રાખી અને ફરીથી લોન લઈને નાના એકમોની શરૂઆત કરી. વર્ષ 2012માં રાજકોટ ગોપાલ સ્નેક્સે રૂપિયા 100 કરોડની આવક કરી હતી. આજે તેઓ 84 અલગ અલગ પ્રકારના નાસ્તા બનાવી ભારતના 10 રાજ્યોમાં પહોંચાડે છે અને વર્ષ 2022માં રૂપિયા 1300 કરોડનું ટર્નઓવર મેળવ્યું છે. જો તમને આ સ્ટોરી ગમી હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો.